તળાજાના મધુવન ગામે દુઃખભંજન ભોળાનાથ મહાદેવ મંદિર વર્ષો પૌરાણિક મંદિર આવેલ છે. લોકવાયકા અને પૂજારીના જણાવેલ મુજબ પ્રાચીન શિવલિંગ બિરાજમાન છે. અહીં પાંડવો વખતનું પૌરાણિક ભોળાનાથ મહાદેવ શિવલિંગ આવેલ છે. ગામ નાનું છે પરંતુ સ્થાનિક લોકોના દિલ બહુ મોટા છે. અહીં દરરોજ આરતી, પૂજન, અર્ચનાનો નાદ દૂર દૂર સુધી સંભળાય છે. ગામ પંચાયત સરપંચ સહિત અગ્રણીઓ અને સેવાભાવીઓની ટીમ દ્વારા મહી પરિયોજનાનું પાણી પહોંચાડી સુંદર બાગ બગીચા, વૃક્ષ રોપી હરિયાળી જગ્યા બનાવી છે. આસપાસ જંગલ જેવો વિસ્તાર નજીક હોવાનું જણાવેલ. નજીક સમુદ્રના ઘૂઘવાટા સંભળાય છે. અહીં મંદિરનો જીર્ણોદ્ધાર સહિત ગામજનો અને ક્ષત્રિય સમાજ દ્વારા કરાયો હોવાનું જણાવેલ. અહીં ભોળાનાથ મહાદેવ મંદિર નજીક ચૌહાણ પરિવાર, મકવાણા પરિવારના સુરધન દાદા શૂરવીરોના પાળિયા મોજૂદ છે. આજે પણ તમામ તેમના પરિવારો આસ્થાભેર દર અમાસના અને નવદંપતીઓ પણ દર્શનાર્થ આવે છે. તેમના પિતૃ અને ભોળાનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીં દૂર દૂરથી તેમજ મધુવન ગામના રહીશો ગમે ત્યાં રહેતા હોય શ્રદ્ધાભેર શ્રાવણ માસમાં દુઃખ ભજન મહાદેવ મંદિરે દર્શનાર્થ આવે છે. અહીં ધાર્મિક કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
જય ભોળાનાથ મહાદેવ. અહીંયા બાપુ આખું ગામ અને અહીંયા જે ભોળાનાથનું મંદિર છે અને બહુ લોકવાયકા છે અને રજવાડા વખતનું છે એવું કહેવામાં આવે છે. અને મધુવન ગામ ભલે નાનું પણ બહુ લોકો આવે છે દર્શન કરવા અને ખાસ મહિનામાં. અને તમે અહીંયા પૂજા સેવા કરો, શું આગામી કાર્યક્રમ?
જય સુખરી ગૌસ્વામી. આ મંદિર આમ તો જ્યારે પાંડવો અહીંયા જ્યારે વનમાં આવેલા એ વખતનું મંદિર છે. આ પાંડવો એની સ્થાપના કરી એમ કે અહીંયા ને વર્ષો પુરાણી મંદિર છે. ને અહીંયા એક આસ્થાનું કેન્દ્ર છે. ગામ લોકો અહીંયા દર્શન કરવા આવે છે, બહાર ગામથી દર્શન કરવા આવે છે. ને આસ્થાનું કેન્દ્ર છે. કાલ કથાનું પણ આયોજન રાખેલું છે અને ભાવિક ભક્તજનો અહીંયા કાયમ આમ તો આવે જ છે.